નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. સમસ્ત બ્રહ્મ સમાજ લીલિયા દ્વારા પ્રધાનમંત્રી વિશ્વકર્મા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસોથી વધારે બહેનોએ ભાગ લીધો હતો. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત બહેનોને સીવણ સહિતની તાલીમ તેમજ સ્ટાઇપન અને સ્વસહાય જૂથની સહાય પણ મળવાપાત્ર છે, જેમાં લીલિયા તાલુકાભરની બસોથી વધારે બહેનોએ ભાગ લીધો હતો. આવનારા દિવસોમાં આ બહેનો સ્વરોજગારી મેળવી શકે તે માટે સરકારશ્રી દ્વારા વિવિધ યોજનાઓ આ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત લાગુ કરવામાં આવશે.
હું નયના આચાર્ય, અમરેલી જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખની પ્રમુખ છું. આજરોજ અમે લીલિયા જલારામ મંદિર વાડીમાં લીલિયા તાલુકાને આવરી લઈ અને પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત ફોર્મ ભરવા માટે કેમ્પ રાખેલ છે. અત્યારથી બસો ઉપરનું રજિસ્ટ્રેશન થઈ ગયેલ છે અને અમે લોકો સાંજ સુધી અહીંયા આ ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ રાખવાના છીએ. આપ જોઈ શકો છો, અમરેલી થી અમે લોકો અહીંયા આ ફોર્મ ભરવા માટે આવ્યા છીએ ત્યારે બહોળી સંખ્યામાં લોકો ફોર્મ ભરવા માટે હાજર છે. તેમજ અમરેલી સમસ્ત બ્રહ્મ સમાજ તેમજ લીલિયા સમસ્ત બ્રહ્મ સમાજના સંયુક્ત ઉપક્રમે અમે આજે આ કાર્યક્રમ કર્યો છે.
હું ચિરાગ ત્રિવેદી, અમરેલી શહેર સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ. આજ રોજ લીલિયા ખાતે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત એક કેમ્પ યોજેલ છે. આ યોજના લોકોના ઘર સુધી પહોંચે અને લોકોને એનો લાભ મળે એ માટે લીલિયા શહેર સમસ્ત બ્રહ્મા સમસ્ત બ્રહ્મ સમાજ તેમજ અમરેલી શહેર સમસ્ત બ્રહ્મ સમાજ સંયુક્ત ઉપક્રમે આજે કેમ્પ રાખેલ છે. એમાં બસોથી બહેનોએ વધારે ભાગ લીધેલ છે અને આજ આવા કેમ્પ સંયુક્ત રીતે ભવિષ્યમાં પણ કરીએ તેવો અમે નિર્ધાર કરીએ છીએ.
આ બ્રહ્મ સમાજના સંયુક્ત ઉપક્રમે આ છે, આમાં બહેનોને શું શું લાભ છે?
બહેનોને સીવણ માટેના સંચા મળશે, બ્યુટી પાર્લરનો લાભ મળશે, તેમજ ફૂલ માળાઓ બનાવવા માટેની ટ્રેનિંગ મળશે, તેમજ તેમજ એને સ્ટાઇપન્ડ મળશે. પંદર હજાર સુધીની ટૂલકીટ અને એક લાખ રૂપિયા સુધીની લોન પાંચ ટકાના વ્યાજ દરે આપવામાં આવશે.